નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશકુમાર મકવાણા અને આજે હું જીરા ગામે આવ્યો છું. જીરા ગામ એટલે અમરેલી જિલ્લાનો સાવરકુંડલા તાલુકો અને સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ. આ જીરા ગામમાં આવવાનું મુખ્ય મારું પ્રયોજન છે મેરામ ભગત, મેરામ સાહેબ, સાહેબ પ્રણાલિકાના સંત મેરામ સાહેબ. આમ સાવરકુંડલાથી તમે આવો એટલે જીરા ગામ આમ અંદર તરફ અને તમારી ફોર વ્હીલ છે એ માંડ ચાલે એવો એકદમ સિંગલ પટ્ટીનો રસ્તો. અને જીરા ગામે પહોંચતા જ મને એક વેજલબેન કરીને મળ્યા અને એમને મેં પૂછ્યું કે મેરામ સાહેબની સમાધિ સ્થાનકે મારે જવું છે, તો એમણે મને રસ્તો બતાવ્યો, એમના દીકરાને મોકલા. એમના દીકરાનું નામ છે મહેશભાઈ. એ મારી સાથે આવ્યા અને મને આ જગ્યાએ લઈ આવ્યા. આ જગ્યા આ મેરામ સાહેબનું સમાધિ સ્થળ છે અને આ જે ઘર આપણને જે દેખાય છે એ જ મેરામ સાહેબનું સમાધિ સ્થળ. મેરામ સાહેબ એટલે મધ્યકાલીન સંત સાહિત્યમાં એમની વાણીથી ખૂબ એ પ્રસિદ્ધિ પામ્યા છે. મેરામ સાહેબની સમાધિના આપણે દર્શન કરીએ. રામદેવ પીરનું મંદિર છે અને ત્યાં જ આ મેરામ સાહેબની સમાધિ છે. રામદેવ પીરનો ફોટો છે, રામદેવ પીરના અલખ ધણીના ઘોડા અને આ પગલા. બાજુમાં એક દેરી છે. મિત્રો, વાત છે આજથી 230 કે 35 વર્ષ પહેલાંની.
એટલે કે વિક્રમ સંવત 1841ની આસપાસની વાત છે. આ જીરા ગામમાં એક સાહેબ પ્રણાલિકાના સંત એવા મોતીરામ સાહેબ આવે છે અને મોતીરામ સાહેબનું ગામ સુડા રાણપુર, એટલે સુડા રાણપુરથી દર 4-6 મહિને મોતીરામ સાહેબ આ જીરા ગામમાં આવે. જીરા ગામમાં આવવાનું એમનું મૂળ પ્રયોજન એવું કે અમરેલી જિલ્લો તો આમ ખરો જ, અમરેલી ને ભાવનગર જિલ્લો, પણ જીરા ગામના અઢારેય વર્ણના લોકો એનો સેવક સમુદાય, એના શિષ્યો, અને ત્યાં એ આવે અને એનો નિયમ હતો મોતીરામ સાહેબનો કે આવે એટલે પહેલા વહેલો ઉતારો એનો મેઘવાળવાસમાં હોય. અને ત્યાં એવું કહેવાય છે કે મેઘવાળવાસમાં ચોકમાં એક અલખધણીનો નેજો રોપેલો હતો અને એ નેજાના સાનિધ્યમાં નેજાની નીચે આખી રાત ભજન સત્સંગ ચાલે અને સવાર પડે તે સાંજ સુધી મોતીરામ સાહેબ છે એના આખા ગામમાં પધરામણા થાય. આખા ગામમાં દરબાર, કોળી, કાઠી, રજપૂત, દરજી, મોચી, પટેલ, વાણિયા, આ તમામ વર્ણના તમામ જાતિના લોકો એનો સેવક સમુદાય, એટલે ટૂંકમાં એક સમન્વયનું કામ મોતીરામ સાહેબે કરેલું એ સમયે, આજથી 230-35 વર્ષ પહેલા. હવે આ બધા સમુદાયમાં એક રજપૂત પુરુષ, 30-35 વર્ષની એ સમયે એની ઉંમર, અને એનું નામ મેરામ, અને એ પણ રાત્રે આખી સત્સંગમાં ભજન સાંભળે, સત્સંગ સાંભળે, વાણીના અર્થઘટન કરે અને સવારથી સાંજ સુધી જે જે જગ્યાએ પધરામણી હોય મોતીરામ સાહેબની એની સાથે જાય. મોતીરામ સાહેબની આ નજરમાં આવી ગયા અને એની ઉપર કૃપા દૃષ્ટિ કરી કે આ તો ગુરુપરાયણ છે, એટલે એને નામના અધિકારી બનાવ્યા, સંતત્વમાં સ્થાપ્યા, એને નામ વચનની ઓળખાણ કરાવી. અને મોતીરામ સાહેબે એ મેરામ સાહેબને ઉપદેશ આપ્યો એટલે મેરામમાંથી મેરામ સાહેબ બન્યા. આ મેરામ સાહેબ એ એની વાણીથી ખૂબ પ્રચલિત છે, મેં હમણાં વાત કરી એમ. પણ એક વખત બને છે એવું કે જીરા ગામમાં મહારાજા સાહેબ ભાવનગરથી આવવાના છે એવા સમાચાર સાંભળ્યા. હવે એ સમયે એવું આ જૂના લોકોને ખબર હશે કે વેઠ ભરવાનો વારો આવતો દરેકનો, અને એ જ્ઞાતિ પ્રમાણે વેઠ ભરાતી, જેવી જેની જ્ઞાતિ એવો વેઠ ભરવાનો એનો પ્રકાર. ખેડૂત હોય તો એને કોઈ પણ વસ્તુ છે એ ગાડામાં નાખી અને ત્યાં સુધી પહોંચાડી દેવાની, મોચી છે તો એને બૂટ ચપ્પલ એ રીતે. અને એમાં આ મેરામ સાહેબ છે એ રજપૂત જ્ઞાતિના, એટલે એને જે મહારાજા સાહેબ આવે તો આખી રાત ડાયરો ત્યાં હાજર રહેવું, ત્યાં કાવા કહુંબા બનાવવા, ભરવા, બધાયને પાવા પીવડાવવા.
આ એના ભાગે, આ એનો ઈજારો, એના ભાગે આવતું કામ. પણ બરાબર જે રાત્રે મહારાજા સાહેબ આવવાના હતા એ જ રાત્રે ભજન સત્સંગનો પણ કાર્યક્રમ, અને મેરામ સાહેબ આખી રાત ભજન સત્સંગમાં ગરકાવ થઈ ગયા અને ભાન ભૂલી ગયા કે મહારાજા સાહેબ આવે ને મારો વેઠનો વારો છે. અને સવાર પડતાની સાથે જ એને યાદ આવ્યું કે ઓહો, આજ તો મહારાજા સાહેબ ગામમાં પધાર્યા છે, જીરા ગામમાં ના એ રાત રોકાયા છે ને મારો વેઠ ભરવાનો વારો હતો. અને કાવા કહુંબા કોણે પીવડાવ્યા હશે, કોણે બનાવ્યા હશે. એટલે વહેલી સવાર હજી પડી ત્યાં જ્યાં મહારાજા સાહેબનો ઉતારો ત્યાં મેરામ સાહેબ પહોંચી જાય છે. અને મેરામ સાહેબ છે એ હજી તો આમ દૂરથી ચાલ્યા આવે છે, ત્યાં મહારાજા સાહેબ જુએ છે. નજીક આવતા મહારાજા સાહેબ પૂછે કે લે, હજી તો તું હમણાં જ અહીંથી ગયો, આખી રાત અહીંયા હતો, પાછો કેમ આવ્યો? અત્યારે તો સવાર પડ્યું હોય તો બધા આરામ કરશે. મેરામ સાહેબ પામી ગયા કે નક્કી મારી ગેરહાજરીમાં ઈશ્વરે, મારા ગુરુએ મારું કામ કર્યું છે. એટલે મેરામ સાહેબ છે એણે જવાબ આપ્યો, ના ના બાપુ, હું તો અમથો આવ્યો હતો. એમ કરીને એના ઘરે જતા રહી છે. ઘરે જતા રહી છે એટલું જ નહીં, ઘરે જઈ અને એને થોડોક ક્ષોભ થાય છે, પસ્તાવો થાય છે કે મારા લીધે મારા ઈશ્વરને, મારા ધણીને, અલખ ધણીને કે મારા ગુરુને મારી જગ્યાએ વેઠ ભરવાનો વારો આવ્યો. મારા લીધે થઈને મારા ગુરુએ કાવા કહુંબા બનાવ્યા, ભૈરા બધાને પીવડાવ્યા, આખી રાત એ હાજર રહ્યા ડાયરામાં, ચાકરીમાં. એને થોડુંક દુઃખ થયું. એટલે એણે બીજા દિવસે જાહેર કરી દીધું કે હવે મારેથી અહીંયા હવે રહેવાય નહીં અને હવે હું સમાધિ લઈ લઈશ. બધાને જાણ કરી દીધી આજુબાજુના લોકોને. અને બરાબર જે સમયે, જે તિથિએ, જે ચોઘડિયામાં, જે સમયે મેરામ સાહેબે કીધું એ જ સમયે એમણે સમાધિ લઈ લીધી. હવે આજના આ વિજ્ઞાનના યુગમાં બધાને સહજ પ્રશ્ન થાય કે મૃત્યુ તો કોઈ જીતી ના શકે, મૃત્યુ આ સંતો તો કે એટલે મૃત્યુ આવી જાય, પણ આ સંતો છે એ મૃત્યુંજય હતા, એણે મૃત્યુને જીતી લીધું હતું, એની પાસે એ વિધિ હતી. આ મૃત્યુંજય હતા સંતો, એટલે એ કરી શકતા, એ કહી શકતા કે હવેના દિવસે, આ દિવસે, આ તારીખે, આ વારે, એટલા વાગે હું દેહ છોડવાનો છું. પણ આપણે તો એમના દર્શન કરીને જ ધન્ય થઈએ. એમની એક ખૂબ પ્રચલિત વાણી આપણે બધાએ સાંભળી હશે, સોઈ વાત કોઈ જાણે જવરલા, સૂક્ષ્મ વેદ સુનાવું મેરે દાતા સદગુરુ રામને રીઝાવું. એટલે મેરામ સાહેબ એમ કહે છે કે આ વાતો તો, એટલે આ મૃત્યુંજય થઈ છે. હમણાં મેં વાત કરી સદગુરુને પામવાની, ઈશ્વરને પામવાની આપણી બધાની દોડ હોય છે. સુખી થવું, આનંદમાં રહેવું, આપણી ઉપર દુઃખ ન આવે, એટલે ઈશ્વરને રીઝાવવાની ટૂંકમાં દોડ આપણી બધાની હોય, તો એનો એક પછી એક ચરણ છે એ મેરામ સાહેબ આપે છે એની વાણી દ્વારા કે સોઈ વાત કોઈ જાણે જવરલા, આ તો કોઈ જવરલો ઝવેરી પુરુષ જ જાણે. કઈ વાત કે સૂક્ષ્મ વેદ સુનાવું, સ્થૂળ વેદ નહીં, જે પેલા પોથીમાં, પાનામાં, પુસ્તકમાં છે એ વેદ નહીં. સોઈ વાત કોઈ જાણે જવરલા, સૂક્ષ્મ વેદ સુનાવું મેરે દાતા, હું તો સદગુરુના રામને રીઝાવું. અને એ પછી કઈ રીતે રીઝાવે છે એની પણ કડીબદ્ધ મેરામ સાહેબ વાત કરે છે કે મન રે પવનનો મૂળો બાંધું અને અગમ ખડકીએ આવું. મન પવનનો મૂળો બાંધી અગમ ખડકીએ આવું, ખરી રે ખબરથી ખોજું ખાવિંદને. તમે જુઓ, ભાષાની દૃષ્ટિએ આપણે જોઈએ તો આ મેરામ સાહેબે કેટલી સહજ ભાષામાં આલંકારિક રીતે વાત કહી દીધી છે વર્ણાનુપ્રાસ અલંકારમાં કે ખરી રે ખબરથી ખોજું ખાવિંદને. એટલે એક ભાષાની રીતે તો છે જ, પણ એ એને નક્કીપણું છે કે હું તો આમ ખરી ખબરથી ખોજું ખાવિંદને, મારે કોઈ અનુમાન કે અટકળની વાત નથી. એટલે મન રે પવનનો મૂળો બાંધું અને અગમ ખડકીએ આવું, ખરી રે ખબરથી ખોજું ખાવિંદને, હું તો તા પર ધ્યાન લગાવું, એ જગ્યા ઉપર હું ધ્યાન લગાવું છું, તા પર લગ્ની લગાવું, ત્યાં લગનથી હું ચોઈટો રહું છું. અને મૂળ રે કમળને મધ્યમાં લાવી હું ઉન્મુન ધ્યાન લગાવું. ઉન્મુન ધ્યાન એટલે અમન, જ્યાં મન વિરામ પામે છે. મૂળ રે કમળને મધ્યમાં લાવી, શ્વાસ અને ઉચ્છ્વાસની મધ્યમાં લાવીને હું તો ઉન્મુન ધ્યાન લગાવું. ઈરે અટકળથી હું તો જપું અજંપા. એ અટકળથી એટલે અટકળ એટલે અનુમાન નહીં, પણ જ્યાં શ્વાસ અને ઉચ્છ્વાસ જ્યાં તોડાઈ રહ્યો છે એ અટકળથી હું તો જપું અજંપા. અને આ રીતે એક પછી એક, એક પછી એક એ એની વાણીના ચરણ આપે છે. અનહદ નાદ બજાવું. અને છેલ્લે તો પછી એમ કહે છે એની વાણીમાં કે આવન જાવન કા મીટા અંતરા અને ઈ પરવાના પાઉં મેરામ સાહેબ સદગુરુ ચરણે, હવે નવીન કલમાં ન આવું, હવે હું કોઈ નવા જન્મમાં હું આવીશ નહીં. આમ તો આમ વિડીયો બહુ લાંબો થઈ જાય, નહીંતર એક પછી એક આમના મેરામ સાહેબના શબ્દો જ એવા છે કે એને સમજવા ખૂબ જ આમ રસપ્રદ, કે આવન જાવન કા મીટા અંતરા એટલે કેવું એક નક્કીપણું હોય. અને મેં વાત કરી એમ એ જ મૃત્યુંજય થઈ શકે, કારણ કે ઈ પરવાના પાઉં, મેં ઈ પરવાનો મેં મેળવો છે, એટલે હવે હું મેરામ સાહેબ સદગુરુ ચરણે, હવે હું નવીન કલમાં ન આવું, મેરે દાતા સદગુરુ રામને રીઝાવું. એટલે સદગુરુ મેરામ સાહેબ મોતીરામ સાહેબના શિષ્ય અને સૂક્ષ્મ વેદના જાણકાર એવા સદગુરુ મેરામ સાહેબના આપને આપણા કોટી કોટી વંદન. ધન્યવાદ.